ખેડામાં ભૂમાફિયાઓને કોઈનો ડર જ નથી ગૌચરમાં મન ફાવે તે માટી ખોદી નાખી ખેડા નગરપાલિકા વિસ્તારમાં આવેલી ગૌચર જમીનમાંથી ભૂમાફિયાઓ દ્વારા માટીનું ખોદાણ કરી બારોબાર વેચી મારી ભૂમાફિયાઓએ માફિયાઓએ થી બસો વીઘા ગૌચર જમીનમાંથી હજારો ડમ્પર માટી ખોદીને ખાડા કરી નાખ્યા તો પણ તંત્રને જાણ ન થઈ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળવા મારવા બરાબર તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી ખેડાપ્રાંત અધિકારી દ્વારા પોલીસ કાર્યવાહી માટે આદેશ આપવામાં આવ્યો છે પરંતુ હાલ પાણી ભરાયેલ હોવાથી કોઈ ચોક્કસ ગણતરી કરી શકાય તેમ નથી ખોદકામ જે થયું છે તે ગેરકાયદેસર કોઈને જાણ કર્યા વગર હોવાથી પોલીસ કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગને સૂચના આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે ખેડા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું કે ખેડામાં આવા પણ સ્પોટ છે જેની ખબર નહોતી હવે પછી હવે આવા સ્થળો પર તપાસ રાખીશું જે જગ્યા ઉપર ખોદાણ કામ થાય છે તે જગ્યા પર હાલ પાણી ભરાયેલું છે એટલે માપણી કરવામાં તકલીફ છે ખાણ ખનીજ દ્વારા ચોક્કસ પગલાં ભરવામાં આવશે